હવે વાત અરવલ્લીની કરીએ. અરવલ્લી જિલ્લાનો ધનસુરા તાલુકો, જ્યાં આજે સવારે વરસ્યો ધોધમાર વરસાદ. 2 કલાકમાં 1.75 ઇંચ વરસાદ વરસતા ધનસુરા શહેર અને આસપાસના ગામો થયા પાણી પાણી. ભારે વરસાદને લઈ અંબાજી જતા પદયાત્રીઓને હાલાકી પડી. તો અંબાજી જતા પદયાત્રીઓ પરેશાન થયા. આ તરફ લોકોને પણ ભયાનક મુશ્કેલીનો સામનો કરવો પડ્યો. અરવલ્લી જિલ્લાના ધનસુરા તાલુકામાં આજે ધોધમાર વરસાદ ખાબક્યો. હવે વાત અરવલ્લીની કરીએ. અરવલ્લી જિલ્લાનો ધનસુરા તાલુકો, જ્યાં આજે સવારે વરસ્યો ધોધમાર વરસાદ. 2 કલાકમાં 1.75 ઇંચ વરસાદ વરસતા ધનસુરા શહેર અને આસપાસના ગામો થયા પાણી પાણી. ભારે વરસાદને લઈ અંબાજી જતા પદયાત્રીઓને હાલાકી પડી. તો અંબાજી જતા પદયાત્રીઓ પરેશાન થયા. આ તરફ લોકોને પણ ભયાનક મુશ્કેલીનો સામનો કરવો પડ્યો. અરવલ્લી જિલ્લાના ધનસુરા તાલુકામાં આજે ધોધમાર વરસાદ ખાબક્યો.